યુદ્ધની પરિસ્થિતિ દરમિયાન નાગરિકોમાં ભય અને ગભરાટ પેદા કરવાના મલીન ઇરાદાથી સોશિયલ મીડીયામાં પોસ્ટ કરનાર ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી local crime branch. Bhavnagar local crime બ્રાન્ચના police inspector Shri A R વાળાને ગઈ તારીખ બાવીસ ચાર પચીસના રોજ કાશ્મીરના પહલગામ આતંકવાદીઓએ નિર્દોષ ભારતીય પર્યટકો ઉપર ગોળીબાર કરી છવ્વીસ નિર્દોષ પર્યટકોના મોત નિપજાવેલ, જે દુષ્ટ ઘટના સામે કડક જવાબ રૂપે ભારત સરકારે ઓપરેશન સિંદૂર શરૂ કરેલ. આ ઓપરેશન હેઠળ પાકિસ્તાનની અંદર આવેલી આતંકવાદી પ્રવૃત્તિઓ ચલાવતા ટ્રેનિંગ કેમ્પ પર ચોક્કસ હવાઈ હુમલાઓ કરવામાં આવ્યા હતા. આ પગલું ભારતના રાષ્ટ્રીય હિત, સુરક્ષા અને આતંકવાદ વિરુદ્ધ સખત નીતિના ભાગરૂપે લેવામાં આવ્યું હતું. ભારત સરકારે પોતાના સાર્વભૌમત્વ અને અખંડિતતાને ધ્યાને રાખીને ઉપરોક્ત આતંકવાદી પ્રવૃત્તિ વિરુદ્ધ ઓપરેશન હાથ ધરેલ હતું. જે હાલની યુદ્ધની પરિસ્થિતિ દરમિયાન સોશિયલ મીડિયા ઉપર સૈન્ય બાબતે ભ્રામક માહિતી ફેલાવવા કરવામાં આવતી પોસ્ટ ઉપર વોચ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા માટે સખત સૂચના આપેલ હતી. Bhavnagar local crime branch technical સેલના પોલીસ સ્ટાફના માણસો ઉપરોક્ત સૂચના અન્વયે વોચમાં હતા. એ દરમિયાન ઇન્સ્ટાગ્રામ હેન્ડલ ઝોરો એટ ફાઇવ ફાઇવના વપરાશકર્તાએ જાણી જોઈને ઇરાદાપૂર્વક હાલમાં ઓપરેશન સિંદૂર નામથી ચાલતી સર્જિકલ સ્ટ્રાઇકમાં ભારતીય સૈનિકોના પરાક્રમને બિરદાવવાના બદલે નાગરિકોમાં ભય અને ગભરાટ પેદા કરવાના તથા ભારત સરકારના યુદ્ધ બાબતે ખોટા નિર્ણય બાબતે મલિન ઇરાદાથી આક્ષેપો કરતી ઇન્સ્ટાગ્રામ ઉપર પોસ્ટ કરેલ, જે અંગે તેના વિરુદ્ધ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.